દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
ભીખા, તમને વધારે ના થઈ ગયું લાગે મને.
હનો હતો હનો હતો.
હા, હેડો, એ તો દેશી મોઢોનો દારૂ તો તમને વધારે થઈ ગયું લાગે આજ. તમે એક કામ કરજો, ઘડી વાર હેઠા બેસજો બેજો. આ તો તમને વધારે થઈ ગયું હે. આ તો તમારા ભૈરાને મારી દશા ભૂંડી કઈ નાખી. તો હમણાં મારું મારું માથા આવશે કે આ આર્યો જ ખરાબ કરે મને તો. તમે ભાત આજુ હેડજો, તેમાં તેમાં હું ઘેર લઈ જાવ.
તમે કોણ?
જો મને ભૂલી ગયા, જુઓ કે આ હેડજો તમે ઘેર. હા, ઘેર લઈ જવા પડશે મને. મારું બેટું ભીખા, પેલું કોણ ભૂ?
માણસ માણસ
હા, શેક શેગતરો નહીં, કોક જાળું હ, કોક જાળું.
માણસ માણસ માણસ
હા, ના ના ભીખા, તને વધારે થઈ ગયું.
માણસ
હો મરતો મોણમ જાતો. હેડ હેડજો ઘેર તો.
ધોતિયાવાળો છે.
ના ના, ધોતિયાળો ના.
મને હેબુ મને હેબુ
હા, ના બુચમ તું હેડજે.
નહીં હેબુ પણ મારે
ના હેડ તો ભીખા, હેડ તો ભીખા, વધારે થઈ ગયો તને. હા,
નહીં આબુ મારે.
મરતા ના બો તો હું તો ઘેર જઉં. તાર તાર ભયો જઈને હું તો હે ને જો કહી દે મને ભેગા થાય ને તો કહે તો ભીખો તો મરી ગયો.
જા જા જા
મર હો મરતો, મારા હું લેવા દેવા. એ મરી જાય ઓ પાછો મત આવશે. મારે તો હું લેવા દેવા, તું પી ગયો દારૂ, મર.
તું જા. નહીં જા, જાવું જ ના હાથ તો. હવે હોઈ જવું પણ જવું ના.
અશુભા, જાગો, હુઈ ગયા?
હા, આવો આવો ભરતજી, આવો.
પેલા આયા કે ના આયા? રાતના દસ વાગ્યા.
ક્યાં વળી?
આપડે ભાઈ ભીખોજી.
હવે એ એ તારા બદલા હું કમાવા જોઈએ તે આટલી બધી ચિંતા રાખી તું એ કે જાણો હોય જાણે,
પણ ચિંતા તો રાખવી પડે કે આપડે ભાઈ થોય.
પણ યાર ખબર નહીં એ ભાઈ પણ આમ રહે પેલા એનું ઠેકોણું ન હે, અને તું ચીક તો મને ચો ચિંતા કરાવવાની આવે તારે?
ઘેર ખાવા આયા કે નતા એમ પૂછું.
ખાવા તો આ વાયરો આ વેચાતો લાઈન ખાવું, વાયરે બળી ગયો પંખાનો, આ બીજી આ રહ્યો ક્યાંથી ખાય?
એમને જમવા આયા કે ના એમ કહું.
એટલે આ જમવા બાવજી મારે ન થાય હવે કણીઓ ના
ના આયા તો ચોય રખડતા હશી, પીન પડ્યા હશી.
એમ તો પડ્યા નથી, એનો કોઈ ઠેકોણો ન ચેટલી દાનનો કઈ કઈ થાય છે, આરામ ન સુધરતા શું કરવાનું કહો?
કાંઈ ની ઓળીઓ હોય ની.
ત્યાં શિમાજી એને પૂછવું હતું કોઈ તું મારા કન હેડ્યો હેડ્યો એના કરતી તો એને પૂછવું હતું પેલા.
હું પેલા કીધું અશુભાની હોય જવા દો કે, એટલે હોય આવ્યો ડાયરેક્ટ સીધો.
મારે તો શું પડે કટકા ખાવા આવી રે.
એટલે સોમાજીની જાવ તો સોમાજીની જાય.
એટલે હેડો તાણ શિમાજી ની હેડજો.
આ દાડા તો જપતા જપતા નહીં, પણ રાતે ઘેર ન હતા. દાડા તો આખો દાડે રવડે જ હોય તોય.
સુખી જીવતા નહીં, જીવવા દેતા નહીં, આવા તો જતા રહેતા હોય ને તો સારું. હું તો એમ કહું.
સાચી વાત.
શિમાજી
હા,
શું કરવા બેઠા હો તમે?
ખા બેટા, હું કરતા એવું દેખાત ના તમે?
કેમ આટલું મોડા?
કેમ આટલા મોડા?
મારી બેટી ડોશી જતી રહી હાય હાય હાય.
તમારા એક તો ધ્વજા ના મટ્યા, એક તો તમારા ઘેર આ ધ્વજા ને અમારા ભીખલાના ધ્વજા જો એનો કોઈ ઠેકોણું નહીં, એક તો દારૂડિયાનું ને તમારા ડોશીનું કોઈ ઠેકોણું. ત્યાં હાથે રોજી એટલો મોડું થયું
ઓહો, આજે જે જીવન તે રોટલો બનાવી ખાય યાર તો હું
જેવો ને તેવો રોટલો બનાવ્યો ને આ ડુંગળી એકલી બાફીને ખાવી હતી તાણે?
ના ના શાક બનાવીને તો આવડા મન.
શાક આવડે કે?
ઓહો,
આ તો બરોબર. તે આ ભીખો આવ્યો તો ગણીએ તમારે?
ભીખો કરવા આવે મા બાપ આવે એ પૂછે મરણ હોય કઈ નું કરે.
એટલે આ એમ કહો હતા કઈનો આવ્યો નહીં, ભરતજી હોકતા હોકતા મારે આવ્યા હતા, એટલે કીધું બે ભાઈ થઈને હોકતા એને
ના ના આવ્યો તમે બે રાધી ભેગો ખોત ના આવ્યો
ખાસું મોડું થઈ ગયું આજ તો ખરેખર. તમે કેમ આટલા મોડા ખો? આ તમને આવડતો ને તો હું રોટલો બનાવતા?
શીખતો તો પેલા વાટકા કાપી ગયો કેટલા વાર થઈ ગઈ.
ઓહો,
મો વચ્ચે વળી લોટ પર ઢીલો થઈ જાય, મો વચ્ચે જાડો થઈ જતો એટલે એવું થયું.
તો તો ખારા લૂણ કરીને ખાધા જેવો અને.
એ જાડા પાતળા કરીને ખાવા પડે, શું કરે?
ના ના ખો ખાલી અસર બનાયા.
ના ના, અમારે નહીં ખાવા, અમને થોડું ટેન્શન જ પેલા ભીખાનું તે હોગવા નીકળાય.
અમે તો ખાઈ ના
ન હોય તો તમે હેડજો, મારાથી ખાઈ રાખ ને ખાઈ દે.
લે હવે ખાઈ ગયો તો હું
ન હોય તો આ ડુંગળી રોટલો કીધા કાઢજો પૂરો હેડજો,
લાવો
વાઈટમાં ખાજો.
રોટલો ખાજો. અમારા ભાઈ દર્શન હોજે તાણ થઈ તા એ ખાધા એટલે બે ઓળ કોમ થઈ જાય.
લે હળો.
લે હેડજો.
લે હસુભા, આ ભીખો વળી કઈ ને શીશો આ પીવા વાળું.
હા, એટલે એને એવો શંક મળ્યો એક નુગરાનો ને તે વાત છોડી મેલો, કોઈનું અભળતો જ નહીં.
હા,
બસ એના આથી ફર ફર કરે જાય ને પીધે જાય.
હું તો કહું દારૂ કદી પીવાય જ ના જિંદગીમાં ખોટું.
આ સોટો સોટો કરીને શીશા હે, આ સોટામાંથી શીશા હે
વાહ, એવું જ છે.
આટલું આલ્યું છે પેલા દાડે, પછી આટલું આલ્યું છે ને હાલ તો પૂછવાય રહેતા નથી કાંઠા તો એના પૈસે ઈયોને જ પાતા એ શીખવાડવા વાળાને જ આવું કરી નાખ્યું છે એને તો.
હા હા હા, દારૂ વાળો તો કાઠું હોય કશું બા.
વ્યસન થઈ ગયું વ્યસન. કોઈ ખાવાની ખબર ન, કોઈ હડવાની ખબર ન, ચાણા કોઈ ટાઈમની ખબર ન, કોઈ પરિવાર વાળો આ ભયો ભેળું બેહવું ઉઠવું બધું બંધ કરી દીધું હોય.
અને ચોય પડ્યા હોય.
વાત હાચી. ખોટા દોસ્તારો વારે ચડે આવા દારૂડિયાના.
પણ આવા તો જે દાડા મરસી ને દાડા પર વસ્તી કેટલી આવશે, એના કને એકલા ને એકલા આવશે એટલે કોઈ ના આવે. પણ પેલા અમારા જેવાના શરમ ના લીધા આવે ભાવ શું કરે?
રાતે રાતે લોકાય કરે થોડી વાર ઉલસી પર આમ ભેટી આવીને રોહન લોકાય કરી જીવન એમ કહું.
એ વાત છે. એ જોરો બરોબર.
આ તો ગોદડો ઓઢી હોઈ ગયા હું.
લ્યા ઉઠો કે ઉઠો હેડો. અલ્યા એ બધા બાયણામ કૂતરી કઈ છે હમણાં જોરુબાની.
ના પાડેલી.
શું છે લ્યા, ઊંઘવા જતા નહીં?
જો આ દારૂડિયા આવે હોય ને એવા ને એવા ફગી ઊંઘમાંથી ઉઠીને
આ એ પી જ ગયો મને લાગે.
અલ્યા દારૂડિયો નહીં લ્યા, ઊંઘવા ઉઠ્યો છો દારૂડિયો તમારા ભાઈ.
આવી છે. ઓવા ઓવા એ ઓવા આયા તા એમ કઉ છું.
કોઈ શું રોટલા ઠાર્યા હોય આયા હોય?
નતા આયા?
નહીં આયા. કોની વાત કરો છો?
ભીખાની ભીખાની
એટલે ભીખો હોય શું ખાવા આવે? હું દારૂડિયા ત્યાં હોત નહીં જતો.
જો આ પહેવા નહીં દેતા ને આપણે તે હોગવા નીકળે એ બીજું વારું. આપણે નકોમ ના પહેવા દઈએ. આપણે જેમ સેમ ઠીક
વાત સાચી હે.
એટલે
તમારો ભય થાય ને કે પહેવાય ના દઈએ અમે.
ચો જો સાથે
આયો જ નહીં એટલે તો હોગવા નીકળે અહીંયા.
ખબર હોત તો કા પૂછવા આવત.
એવું છે એમ?
હા
રાતને પૂટો બીજાની ઉઘાડો મુએ અંગા થાવું ના વધે.
હેડો કથા.
લે હટજો હોગવા હેડજો તમે.
ઉડે ઊંઘ ખરાબ કરો રાતને, ભીખલો હોવાના કરે મરી ગયો તો સારું હતું તમારે તો.
વધનારા ના નીકળે આય.
જોરુબા આ જક્ષી તો ઘેર પડ્યા રહેતા ને કુવા ઉપર આવરા વાડા પાછા હુરવા માટે
હમ એમાં પા બીવાય છે પાછો ધોરમપુરો
જબ્બર. લે કોને કેમ સાપરું આમ કરીને એ બધું વેચી મારી? હું સાપરામાં જે કોરે માટે કોઈ સન ટાટો તાપડ્યું
પણ બધું તો વેચી માર્યું વેચી માર્યું, પણ જક્ષી વેચાઈ ગયો આ તો દેખાતો જ ના હોય કે.
વાડો લે મોટા ઢોરાય ના ઢોરે વેચી માર્યો.
વાડો ખાલી કમ છે.
ચાલો દક્ષિણ હમણાંથી મંદી આવીને ભૂખ મરો આયો લાગે હો.
પૂરેપૂરો.
મારો બેટો આ બાજુ તો કોઈ દેખાતું નથી.
ઈ તો નવા સમાજી પાછળ તો.
તાણા જ્યો છે ચો
હા શું બા
આ ગઢામાં ના બેસી ગયો? આ તો બીકણ હતી, ગઢામાં બેસી ગયો. શું નક્કી કહેવાનું તો?
ભરતજી નવન તો હજાર રૂપિયામાં પાણી ટોકુરી ને તમે લઈ જાજો.
બોલો.
અમે વેચી મારીને એટલું પડ્યું ખોટું હોય બગડશે પાછું અને તમારે કોમ આવશે.
ઉવ્વ.
એ હવારે જ લઈ જાઉં, મારા આમાં વખો પડે ચોર પાવાનો.
મારે ટબ ના હોય ટબ લઈ જવું બરોબર.
તાણા ધકતી જ્યો ચો તાણા
આટલામાં તો તોય દેખાતા નહીં દક્ષીજી.
બીકણ છે લેબડા પર ચડી ગયો, હું નહીં રહ્યું કા? આ તો ખા
લેબડા પર તો શું ચડીને હુરસી.
લેબડા હેઠળ જોઈ લો.
એટલે ખાટલા ઉપર કરી માળો કરે એવો છે એ તો.
આ આ ઢોર નહીં અને આ બોકરો કેવડો મોટો કર્યો બીજે વાળું.
હા, એ વાત સાચી.
એટલે હા પોખરો નહીં હતા.
ઓહો, ઉપર તો જુઓ, બોખરા પર ભીકલો જક્ષીડો પડ્યો હે પાડાની જેમ.
આ બીજે વાળું તમે કોક દારૂડા દારૂડિયા ઉકેડા ઉપર હુર, પણ આ હાદા સુઈએ હુર છે તો ઉકેડા ઉપર આ ઓન જીવડો બીવડો નીકળતો હોય.
મને ચડ્યો છે.
એટલે આ તો ચેવું છે આશુભા ખબર છે?
જો જમાનો આવ્યો જોજો. હા,
હા હા
આ તો બીકણ છે ને એટલા ઉપર ચડીને હુર્યા છે.
કોક આવે ને તો કૂતરું બૂતરું.
આ બીવાય છે.
બીવાય છે એ તકલીફ ના કારણથી હુર્યા છે.
હોવે હોવે,
હા
એટલે હરજે તમે જગાડતા આવજો
જગાડી હેડો.
બધા રાહો કે એકદમ ના તો ખાટલું ખાટલું ઉપાડીને નેતાડો લાવવું હારું.
એ હું તો કહું સોમભાઈ એ રડતા કરશો ઊંધો કરીને રડતા કરજો પાર આવો ઝડપી નેતા આવે ને કે નહીં આવ્યું પાછા આખો મોતો ઉલાડી મેકો.
હા, ના કરું પણ.
અલ્યા હું છે કોણ છે લ્યા?
અલ્યા હું સોમો,
અલ્યા સોમા હોય શું કરે રાતનો આયો તું હુરવા જતો નહીં.
અલ્યા કોમ હતું એટલા આવ્યો.
અલ્યા હું કોમ હતું આ બધાના બીકથી તો હું આટલા દર હુર્યો તો તોય તને આટલાય નડ્યો હું.
અલ્યા પેલા બોલાવો સુબાની.
એ જક્ષી નેતો આવજો.
ઓહો કોઈ રાતના અડધી રાતે શું કોઈ આયા મારા ખેતરમાં?
અલ્યા કોક ભીખો ખોવાઈ ગયો, આવ્યો ન હતી.
અલ્યા ભીખો ખોવાઈ ગયો તો મરવા દો કે એના માટે અમન શું કામ તમે હેરાન કરો છો?
આ સુખશાંતિ કેટલો અધર હુર્યો તો એટલા ભલે કીધું કોઈ ઉઠાડે ના એટલા ભલે.
એટલે અમે
ના તો લેબડી પર હુરવું તો લેબડી પર હોય તો નેચું પડો તમારે.
એ તો લેબડી ઉપર હવે કાલ તો લેબડી પર જ ચડી જવું છે.
કોઈ હેરાન ન કરે કે
તમે હવે ઉંમર જાય બુદ્ધિ જાય એવું કરો હો ખરેખર. બીજો પડો ને પાછા આ કેવા ઊંઘો ધોતે છેડાઈ નીકળી જાય તમારા વખત કરજો.
બોલો.
પેલા તો ન ભરતજી લેટાઈ ચોક હમણાં ઉકેડામાંથી પડ્યા તો
એ તો પેલા ભૂંડ કાઢવા ગયો હતો ને એટલે ઓહ થયો હતો ને એટલે નાઠો તો એટલે.
એવા ને એવા આવી તો ડૂચો થઈને હુઈ ગયા છો તો તો
વાહ, ભૂંડ મારા તો ઓહ પડ્યો તો એટલે તો અધર હુર્યો હતો.
જબર બીયો હો તમે જબર. એટલા માટે તો કહું કે ખાવામાં જોર રાખો.
આ મારા બેટા રહ્યા ને ભીખલાઓ મોરતો ને કોઈના તમારી ઊંઘ બગાડી બગાડી એવી રીતે મારી ઊંઘ બગાડી અમને.
તે હું કર્યું ભીખલાએ?
શિખર પિંચ્યો જોઈ છે
અરે પીન ગયો હોય તો હોકમ મરતો, આપણે શું કાંઈ હેરાન કરે જોવા ઈવાના ભાઈ.
ભાઈ ભાઈ છે તમારે કે વાત કરી પણ પાડોશ ના તે.
શું હતું હજુ બા બોલો?
એટલે ભાઈ ભિખાર ઓગતા ઓગતા આટલા તારે આવ્યો તો કે નતો આવ્યો?
ના ના, મારે તો શું કરવા આવ્યો હોત તમે બે જણા ના હું હતી કણ અધર રેટ.
અને તમે ભાડે લઈ છે?
ના ના, હું તો જોયો જ નહીં ને, જોયો જ અઠવાડિયું થઈ ગયું. આ ખેતરમાં શું કરવા આવો એકણ?
હા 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 અમે કઈના હોકતા હોકતા આયા આટલા આયા પોત જણા, અડધી રાત થવાય પણ હરોમ આવ્યો નહીં.
હગોય મારો શું ના પાડતો તો એટલે આ મોડું થઈ જાય મને રાતની તો બીક લાગે ને તોય રમેણમાં મને એ બોલાવ્યો પરો. હવે અડધી રાતના જાતે કૂતરાની બીક લાગે ને માણસોની બીક લાગે ને ભૂતોની બીક લાગે. હવે એટલે જાવું તો ખરું ઘેર, બીક તો લાગે જોરદાર, પણ ના કોક ઈટોળો બીટો લેવા દે રા તો વાતમાં વળગી ને તો ધોત્યો લઈ લે એમ લાગે છે. હમ જવા દે. કોક પડ્યું ને. કોણ હા ભાઈ? અરે આ તો ભીખોજી.
હા હા
ભીખાજી ચમા હુર્યા હો? એ ભીખાજી ચમા હુર્યા હો?
હા હા યાર
ઓહો તો ફૂલ થઈ ગયા.
હા
હો પડ્યા. હું તો જવા દીધો મને તો આ તો ગંધોય બુડા કેટલો દારૂ પીધો હોય ને તો ફૂલ થઈ ગયા હતો. મને ઘેર જવા દઈએ તો એને ભાઈને આવશે લઈ જવા મારો. હું પડી દઉં લઈ જુ આવીને. હું પડ્યા જવા દે મને ઘેર. અને જક્ષીજીની કેમ બધા બરાળા કરે? કોઈ થયો કે જક્ષીજી હું હવે ઈ જવા દેજે. આ કુકવા કરે તો કોક લાગે નવા જૂની.
શું પાછું તમને ભાળ બાળ મળી કે ના મળી જોઈએ ભીખાની?
નથા મળી એટલે તો હોય આયા છીએ અમે.
જોજે આ જોરુબા હાલથી ડિસ્કો મેચિંગ રોવા માંડે લ્યો.
તો શું કરશો?
એટલે હું શું કાંઈ રોવું રોવો તમે રોવો તમારે ભાઈ છે.
શું કરવા આમ બેઠા હો? મારો ભાઈ તો આ બેવાનો ભાઈ છે.
સાચો હું તો હેડ્યામાં
અલ્યા ઊંઘમો છે ઊંઘમો,
સોમાજી રોતા નહીં રે, ઊંઘમાં આયા હી.
હું તો કીધું રોવા માંડે ભીખા માટે, આ તો પ્રેમ હોય તો.
એટલો બધો ઊંઘનો પ્રેમ છે ઓન.
હું રાતના બરાળા કરો હો?
ઓ આવો આવો,
આ આયા આ રાતના બરાળા કેમ કરો તમે બધા ભેગા થઈ?
કોઈના ભીખાનો વચ્ચે છીએ અમે તો.
હું ભીખાન હોકો
તાણે વળી
જો જો ભીખો તે એવો થી.
ભીખલું તો દારૂ પીને પડીને આરે અમે બે ત્રણ રાતના હુરવા દેતા ને.
હવે તમે બધા ગોડા હો, ચોક ઝેર પી પીને મરી જો.
હમ
અને ભીખો તો પેલો હુર્યો રોડ ઉપર દારૂ પીને એ પડ્યો ને ગંધાય બુડો.
ક્યાં રોડ ઉપર?
આ એ પેલા હું આવતો તો રમેણમાં જઈને એ પડ્યો.
તો ટોટીઓ કહીને ખેંચી લાવવો તો આટલા બધી.
હું તો ખાસો ફફેડ્યો પણ દારૂ ને મેકથી મેં બેહોશ થઈ ગયો ને એવું થતું હતું કે હું પાછો આવ્યો.
ના તોણે તો
પણ
જોજે કેટલો ખાટો શોભ દારૂ પીધો હશે ઓની.
એવું છે તો
તાણે પછી
તો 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 હોભળો કે હવે
તમારાથી તો હલશે નહીં કે પાછો એ તો.
હવે ચેવો પીધો તો એને દબાઈ દારૂ.
સુભા,
હા
હવે ભીખો ચડ્યો હોત તને તમે જઈને સુખ શાંતિ લેતા આવો ને મને હુરવા દ્યો.
હેડો કે ફેર હેડો હોય તારા ટોટિયા ની
હેડો તે વળી કોક
અને એમાંય પાછા રાતના મને થોડી બીક લાગે કે એટલે તમે જો મને સુખ શાંતિ હુરવા દો, હું પાછા રાતના બી આવું.
તૂટી જોય. એટલે વાઘ હાથી એ હું બી હોય ભમાવું ગમે દેવાનું હું.
હેડો તને તમારા હાથેથી હું આવું.
લેડો
લે હેડજો, હું તમને બતાડું હાલ.
લેવડો
લેડો
લડો જોરુબા, હવે ઉભા થો.
હેડજો ચુરુપા ચડ્યો ત્યાં હેડજો લઈને આવીએ.
એટલે અહીં જડ્યો છે શું કામ લઈ જાઓ તાર મને?
હેડો કહો આટલા.
હેડો કે આટલા આયા છે, થોડા આગા થો.
હેડો કઈ કદાચ ન ઉપડાયો તો ઉપડાવો તો ખરા થોડા સુધી.
એટલે મને ભીખલો ગંધાય છે વધારે.
પગ પકડાવા લઈ જાય તમોને.
મોઢા હમમત રાખજો તો મને.
હા હા ટોટી આલશે તમને.
ના હોય તો કટ્ટું ભરે અને મુઠ્ઠીયું બાંધીને તમને માથા કરાવડાવો એટલે ચોય મેકાય જ નહીં.
ઉવ્વ
કેવી વાતો કરો તો એ મોણ જ છે યાર.
એટલે બુડો મને દારૂડી ગંધાય છે વધારે, બીજું કઈ નહીં.
કશન મોઠા ચો પડ્યો ભીખલો બતાય.
હું આગળ બતાડું હેડો તે.
શોમા પેલી હોમી લેબડી રહી ને ઈ કણિયા ચુડેલ જેવી રે ખબર, ઈ ભાળી દી હોય ને નહીં જાતો માણસ તો એ માણસ એક કિલોમીટર શેટો ના આવી ગયો ને તો ફૂંક મારે ને ઈથી ખેંચીને પાછી લાવો હોય કણિયા.
હા હા જેવી ઓવે ઓવે હા હાય હાય
કારણ હા
હા શુભા, ભીખલા ને નહીં લઈ જાય કે?
ભીખલાન તો એવું લઈ જાય, ભીખલાનું ઠેકોણું જેવું તને ખબર હે?
હા
આપણો નહીં જડતો એ ચુડેલ હું જડે એમ કે છે.
તો બહતાણ
એ વાત કરે ચુડેલ જેવો તેનો ખુદ છે ને.
મારું બેટું હલવાણા સવાન હાથી હો, મને લાગે મને તાવ ચડી જાય, એની વાતો જોઈને જ એવું લાગે. હેડો હાથી હાથી હેડો તો ખરા. એ સુભા, હું કહું તમે કર, મને તમારા હાથી લઈ જાવ ને આવી વાતો મત કરો,
એમાં એટલે પણ હું તો ભાઈ શોમાન કીધું, તને ચો કીધું હે?
મને પાછી બીક લાગે.
તો બતાણ
આ તો હેઠ કઈનું હશે ને એટલે બધું હોભળેલું હશે ને જોયેલું છે એટલા કીએ એમની નહીં કહેતા.
કારણ કે જો મને તાવ ચડી જાય ને તો અઠવાડિયા સુધી ઉતરે નહીં પાવ.
હા
એટલે તમે બોલ્યા ચાલ્યા કે હેડો તો હું તમારા હાથી આવું ને હું તો પાછો વળું આટલે.
જોજો
ના ના હેડવાન કરો.
લે હેડો હેડો.
ના ના હેડો હેડો
બોલ્યા ચાલ્યા વગર તો કેવી રીતના હેડા શોમાં?
તો બધા રસ્તો જઈ ના જાય.
લે હેડજો હેડો, વાતો કરીએ તને હેડો જો આપડે.
હેડો
એ મને વાત સાચી લાગે તમારી હો કે.
હા
ઉવ્વ, મેં ઘણું હોપડ્યું અને મેં ઓહટી ને શેટા થઈને આવી હતી.
એ વાત સાચી હે.
હસુબા
તને તો એક દાડો ચૂડેલી ભાળે જ નહીં હોય. અમે ખુદ ખાસ ઘણી ટેમી તો ભાળતા નહીં અને ચૂડેલ ચોથી ભાળતા ને
તો બધા
હું શેટો થઈને હેડ્યો ને મને બીક તો લાગતી હતી પાછી.
એટલે તું નહીં દેખાતો ને એમાં બચી ગયેલો આ ચૂડેલના હાથમાંથી.
ઉવ્વ હસુબા ઓયગાન પેલું કૂતરું રે ને,
હા
હા
અરે જબ્બર કઈડ. અરે મોય મોય તો જેવું કરે કહું અલગ અલગ અવતાર લઈ લે, મો વચ્ચે ગધેડો લે લે, મો વચ્ચે બકરું બની જાય.
તો તમે ચિયા અવતારમાં એને પકડશે ને ચાણા બાળશો તમે વગર.
બોલો તાણા પછી એવું છે બોલો, આ રસ્તો રે બહુ ડેન્જર.
ચેતન જવાનું ચેતન,
એ તો ગયડા વખત નો અશુભા.
ઓવે
એ વાત થાય છે.
તાણા પર
જોરુબા, હું તો એમ કહું મને પાછો વળવા દે ને તો સારું.
હમ મારી વાત વળો, પાછો નહીં વળો. હું તમારે અરે હું શું અને તમને શું કહું છું, એ પાછા વળશો ને તો પેલો નહીં બાળ્યો એ કણ જીવતો જનરસ.
એટલે આ હું તો હલવાનો તાન તમારા હાથી આવી.
તમે જાશો તો ઉપાધિ છે ને આવશો
ઓમ જાઉં તોય બીયો છું ને ઓમ જાઉં તોય બીક લાગે છે.
એના કરતા હંગા થારો, એ કણ તો જીવતો જનરસ છે, તમે નહીં જઈ કો પાછા.
કરવું હું?
એના કરતા હળો આરે હવ ના આરે
હેડો તાન, જે થાય બધાને થા.
તાણો.
એટલે રે આ જુદી પાક કોઈના હાથમાં આવતો જ ને.
ના, એ તો કઈનો છે, ઘણો ખરાબ છે. એ પાછો જેમ તેમ નહીં પાછો
ઘણો મર્ડર કહીને આવ્યો એને તો.
મર્ડર કરે ને એનું એક સબૂત છોડતો નહીં.
ઓવે હા
પમદાડે ને પમદાડે પેલા એને પકડ્યો તો, અરે હું કહેવાય પેલો બાજ,
હા બાજ
એ સુબા, એ સુબા,
તો એનો પેસો હાથમાં નતો આવ્યો બોલો.
હોભળો કા હું કહું, આ પેલું કોણ ઊભું હે?
હા,
કોઈ દેખાય તમને?
એ જ એ જ એ જ છે જો,
એ જ છે.
આ પેલું કોકરી જુઓ.
એ છે જુઓ છે.
જો તારી નજરમાં તજ પડી ને,
હા પડી ને એ જ છે.
મને લાગે એમ કરો તાન તમે જો, હું તો જાઉં ઘેર.
ના ના તો જોઈ ઓવે
હોભળી ગયેલું હોભળી ગયેલું હો ગાજુ
મને તો મારી બીક લાગે. આ જુઓ, તમને દેખાય ને કે મને પેલું કોક દેખાય બહુ.
દેખાય દેખાય, મને
એ
દેખાય દેખાય.
દેખાય.
એ આશુભા, શું કા બીવરાવ આપણો બીવાય સર? આ તો કે તાવ ચડી જાય છે ને તો હારામાં આપણે તો હાથો કરવો પડશે.
ના ના જોરુબા, હાથ ચૂકલું પેલું કોક રહ્યા.
એટલે કોઈ એ તો ખાલી મોણક ચોક જાય છે, તમે શું પડે ભડકે લે હેડ તું આગળ આગળ હેડ.
તો એમ કરો, મને આગળ રહેવા દો.
તું મોર થઈ જા.
વાતે વાતે શું બીવાય છે બુડો?
તમે આગળ થઈ જાજો હેડો. અશુભા, હું તને કહેતો હતો ને, અરે એ જ છે.
આ તે એરિયો તો છે, આપણને તો ખબર જ છે. તું રાખીએ ગઈ બધોને
આ દક્ષિણા નજર પણ એ જ છે સો ટકા.
હેડવા દે, નકર હમણાં આમાંથી વેરાવાનું થાય.
હેડો
એક બે ખોટી નાખી હેડવા દીધી હમણાં જોયા આવના.
હવે પેલા ભીખાને ઉપાડવામાં કોમ આવશે.
લે હેડો લે હેડો.
જેના હોજે એ જડતું નહીં, બીજો બીજો પછી જઈને વચ્ચેમાં દેખાય નવરો હોય એ શું કરવાનું કેજી?
હું કરવાનું કહેજો તાન.
એટલે આશુભા તમારે બેને શું છે?
અલ્યા ભાઈ, હવે હું જે છે એ કઉ છું આ તો.
હેડવાન કરો એટલે ભીખલાંગ ગોતો કે ચુડવેલો ગોતો આયા ને ભયનો ગોતો આયા?
લે હેડો.
આ મારો બનાસકોઠો આ.